ખુલ્લો ફોન રાખ્યો હોય, બધા સાંભળતા હોય.
હા.
એટલે સત્સંગ જે છે ને,
હા
સત્સંગ રૂપી સાબુ આ મનનો મેલ કાઢી નાખે.
હા, બરાબર છે.
માણસને ત્રણ પ્રકારનો મેલ આવે, એક મનનો, તનનો, ધનનો.
હા, બરાબર.
હવે ધન સાફ હોવું જોઈએ,
બરાબર છે.
કોઈનું ઝડપેલું ન હોવું જોઈએ, અનેતીનું ન હોવું જોઈએ, હરામનું ન હોવું જોઈએ, મહેનતનું હોવું જોઈએ.
બરાબર. બરાબર.
એટલે ધન સાફ હોવું જોઈએ.
બરાબર.
એ મેલ કાઢવા માટે મહેનતનું ધન હોવું જોઈએ.
બરાબર છે.
પછી તન, તન એટલે શરીર,
હા હા.
શરીરનો મેલ કાઢવા માટે સાબુ જોઈએ 10 રૂપિયા, તો એ મેલ નીકળી જાય.
બરાબર.
પણ મનનો મેલ તો સંતોએ કીધું છે, સત્સંગ રૂપી સાબુ સિવાય મન નો મેલ જાય એવું નથી બાપા. કારણ કે આ મન એટલું બધું ગેલું થઈ ગયું છે ને તે વાત કોઈની માનતું નથી.
હા, બરાબર છે.
માની જાય તો મેળ આવી જાય. તમારે જેવા મહાપુરુષો સંતો બોલ્યા, મહાપુરુષ બોલ્યા, એટલે આ બધું છે ને બાપા.
હા હા.
ખરેખર તમે એક જાગૃતિ ક્રાંતિકારી કહેવાઓ અને દરેક સમાજ કલ્યાણ માટે આ વાતની જરૂર છે.
હમ. હા, બરાબર છે.
બોલો બોલો બાપા.
ના, તમે વાત સાચું કીધું કે ભાઈ તનનો મેલ, મનનો મેલ અને ધનનો મેલ, આ ત્રણેય શુદ્ધ થઈ જાય એટલે પછી કાંઈ રહેતું નથી. સાચું છે.
અને મન સાફ એના ગુના બધા માફ છે.
હા, બરાબર છે.
તો આ બે એક દી પડી જવાનો છે, બરાબર?
હા
તો જીવનની કઈક નોંધ લેવાય.
હા, બરાબર છે.
જીવન કાયમી નથી.
હા, બરાબર.
હા, જન્મ અને મૃત્યુ કાયમી છે, જીવન કાયમી નથી.
બરાબર છે.
એટલે જીવનની નોંધ આપણા આ બધા સંતો જે કહી એને જીવનની નોંધ લેવાની. જીવનમાં કાંઈ પણ કરીને ગયા ને એવા ભજન કર્યું, અગર હું કર્યું કે ભાઈ મૂળદાસ કે ભાઈ બાય કુવામાં પડવા જતા એના બે જીવ હતું હતી અને મૂળદાસે એની માથે લઈ લીધું.
હા, બરાબર.
જીવનમાં એમની નોંધ લેવાની.
હા હા.
હરિશ્ચંદ્ર તારામતીની નોંધ લેવાની, સત્યને કારણે વેચાઈ ગયા.
વાહ.
જેને વચનના કારણે વેચાઈ ગયા તોય બીજું બોલ્યા નહીં.
હા, બરાબર છે.
શેઠ સંગાલશાહ એના નિયમને આધીન હતા.
બરાબર છે.
સાધુને જમાડ્યા પછી જ હું જમીશ. તો એની નોંધ ક્યાં લેવાની કે સાધુ એકદમ ન મળ્યા અને લઈ આવ્યા સાધુ, તો સાધુ એ પરીક્ષા થઈ અને એમાંથી પસાર થઈ ગયા.
હા, બરાબર છે.
પછી સીબી રાજા સતવાદી અયોધ્યાની અંદર કે ભાઈ સીબી રાજા સતવાદી, તો હોલો અને બાજ, અગ્નિદેવ હોલો બન્યા અને બાજ પોતે ઇન્દ્ર બાજ બન્યા અને એ સતના પારખા લીધા, તો એ બચ્યા નહોતા
હા હા, બરાબર. હમ.
અને એને તોલે તોલ કરી દીધો. એટલે બાપા આવા બધા સંતોએ આવા કામ કર્યા છે ને એની જગતમાં નોંધ લેવાની છે.
હા બરાબર. હા બરાબર.
અને તમારી જેવા સંતોની જીવનની નોંધ લેવાય કે સીતારામ બાપુ અહીંયા આવ્યા હતા અને અહીંયા એમની યાદી ભલે વર્ષો વયા જાય પણ એ લીસાટો જાય નહીં.
હા બરાબર.
એટલે કાંઈક માનવ દેહ મળ્યો છે તો કાંઈક મદદરૂપ, કાંઈક ભલાઈ કરી લેવી, કાંઈ શબ્દથી પણ લોકોનું પરિવર્તન મહાપુરુષોએ વાતો કરી છે.
હા હા,
અને સત્સંગ રૂપી જે શાન છે, સદગુરુએ શાન બતાવે છે, તો માનવ દેહ મળ્યો છે. આ 84 લાખ યોનીમાંથી આવતો આવતો આ માનવ દેહ મળ્યો છે, તો આ માનવ દેહમાં કાંઈક પુણ્યરૂપી ભાથું અથવા તો સંતોના ચરણે, સદગુરુના ચરણે જઈ અને હું કોણ, હરિ કોણ એ જાણી લેવું જરૂરી છે.
બરાબર છે.
એટલે બોલો બોલો બાપા, લ્યો.
ના, તમે આજે મસ્ત વાત કરી કે ખરેખર જે જે કોઈ સત્યના રસ્તે ચાલ્યા અને એના નામ રહી ગયા છે, એ સાચું છે.
હા
લોકો એને યાદ કરે છે, અત્યારે પણ એના નામ ગવાય છે અને એની જે વાણીઓ છે આપણે બોલીએ છીએ, કારણ કે એ સંતો થઈ ગયા અને એના નામ ગવાઈ ગયા એટલે એની વાણી પાછળ એનું નામ પણ આવે છે.
હા હા
તો આનું જ નામ અમર કહેવાય.
હા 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 હા
આ નામ એનું અમર રહ્યું કહેવાય. શરીરનું નામ એ અમર રહ્યું અને એ લોકો પણ અમર થઈ ગયા અને શરીરનું નામ પણ અમર કરતા ગયા કે એની યાદી મૂકતા ગયા.
હા હા હમ હમ
અને એ ખરેખર તમારી વાત સાચી છે. અને સંતો અત્યારે તો શું છે પૂનમ પ્રકાશજી, કે સાચા સંતોને પહેલાં તો ઓળખવા કઠિન છે.
હા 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 બોલ.
અત્યારે સાચા સંતોને ઓળખવા કઠિન છે અને સાચા સંતો જે મળે તો એને આપણે ઓળખી નથી શકતા,
હમ હમ
કારણ કે સાચા સંતોના જે શબ્દો છે એ જ એની ઓળખ છે.
હા
અત્યારે આપણે શરીરને ઓળખીએ તો ત્યાં સંતો કહે છે કે જાતના પૂછીએ સાધુ કી પૂછ લીજીએ જ્ઞાન, મૂલ કરો તલવાર કા પડી રહે દરમિયાન.
હા
તો આનો અર્થ એ થાય છે
હા.
કે શરીર જે છે એ મ્યાન છે. શરીર સામું તમે ન જોવો.
હમ.
શરીર તો કોઈએ સજાવટ કરી હોય, કોઈ ગાંડા જેવી હાલતમાં હોય, કોઈ ટોપટીપ કપડામાં હોય, કોઈ રંગબેરંગી કપડામાં હોય, કોઈ સફેદ કપડામાં હોય, કોઈ કાળા કપડામાં હોય, કોઈ પીળા કપડામાં હોય, આ રંગબેરંગી કપડામાં હોય.
હા. હમ. હમ.
તો આ તો મ્યાન છે, આપણે મ્યાનને જોયું,
હમ.
બરાબર. પણ હવે આપણે મ્યાનને જોયું તો મ્યાનની કોઈ કિંમત નથી.
નહીં.
આપણે બજારમાં તલવાર લેવા જાય અને સારું મ્યાન જોઈ જાય, ફર્સ્ટ ક્લાસ સિંહની મૂઠ હોય અને મ્યાન એટલું બધું ફર્સ્ટ ક્લાસ આમ ચિત્રકામ એનું માથે કર્યું હોય, અને એ તલવારનો આપણે ભાવ પૂછે કેટલામાં આપી આ તલવાર, એટલે કે ભાઈ આ 2000, એટલે આપણે લઈને ઘરે આવતા રહી.
હા. હમ. હમ. હમ.
પછી તલવારને કાઢી ઠૂઠું નીકળે તો શું કામ નહીં, કટાઈ ગયેલી નીકળે.
હા.
તો એવી રીતે મ્યાન ઉપર જવાનું નથી. મ્યાન છે એ આ શરીર છે ને વાણી છે એ તલવાર છે.
હમ.
વાણી છે એ જ તલવાર છે. એટલે વાણીને પકડવાની છે કે શબ્દો હું બોલે છે, કેવી રીતે બોલે છે, અહંકાર ભર્યા શબ્દો બોલે છે કે નિરંકારી શબ્દો બોલે છે, અને કઈ ટાઈપના શબ્દો બોલે છે, શું છે, તો એ શબ્દની પરખ કરવાની છે.
હા. હમ. હમ.
એટલા માટે સંતો કહે છે કે શબ્દ આર શબ્દ પાર શબ્દ કા ઢગ ઢેરિયા, શબ્દ આર શબ્દ પાર શબ્દ કા ઢગ ઢેરિયા, જેને જેને વિચાર્યા શબ્દને એના સુધરી ગયા કાજ, શબ્દના માયરા મરી ગયા, શબ્દે છોડી દીધા રાજ.
હમ.
તો શબ્દ આર શબ્દ પાર. તો હવે સાચા જે સંતો છે એનો એક શબ્દ આપણને અડી જાય, એ આર એટલે અણી, એની અણી અડી જાય ને આર પાર ઉતરી જાય, શરીરે વિંધાઈ જાય, મને વિંધાઈ જાય ને આપણું આત્મા પણ વીંધી નાખે,
હમ. હમ. અરે અરે.
આપણી સુરતાને પણ વીંધી નાખે, હલાવી નાખે સુરતાને.
હમ.
તો આ શબ્દ આર અને શબ્દ પાર, આ એક શબ્દની આર અડી જાય તો આખું જીવન આપણું બદલાવી નાખે.
હમ.
પછી શબ્દ કા ઢગ ઢેરિયા, મૂર્ખ માણસ પાસે તમે શબ્દોના ઢગલા કરી દો તો એને કાંઈ ફેર ન પડે, કારણ કે નીતુઠી નદીએ ના આવવા જાય, કોયલા કદી ના ઉજળા થાય.
હમ. હા. હા.
તો મૂર્ખ માણસ પાસે તમે શબ્દોના ઢગલા કરી દો તો એને કાંઈ ફરક પડતો નથી. શબ્દ આર શબ્દ પાર શબ્દ કા ઢગ ઢેરિયા, પણ જેને જેને વિચાર્યા શબ્દોને એના સુધરી ગયા કાજ, કે સંતોના શબ્દોને જેને જેને વિચાર્યા છે, મનોમંથન કર્યું છે, વિચાર કર્યું છે, એના કાજ સુધરી ગયા છે, બીજા કોઈના સુધર્યા નથી. પણ સંતોની વાણી માથે, સંતોના શબ્દો માથે સંતોએ કરોડો વાણી મૂકીને ગયા છે, પણ એ વાણી માથે વિચાર કરે ને એ વાણી અમલમાં મૂકે, આચરણમાં મૂકે, એની રસ્તે ચાલે તો એનું કાજ સુધરી જાય. કાજ એટલે એનું કામ, તો એનો મનુષ્ય જન્મ જે મળ્યો છે એ સુધરી જાય ને એડે ન જાય.
હા.
હવે શબ્દના માયરા મરી ગયા અને શબ્દે છોડી દીધા રાજ.
એટલે તોરણ કીધું ને. હા.
હવે આપા બાપુ રતા બાપુના એક જ શબ્દ રતા બાપુનો અડી ગયો અને એનું જીવન પરિવર્તન થઈ ગયું.
હા. હમ. હમ.
જેસલને એક શબ્દ માતા તોરલનો અડી ગયો, જીવન પરિવર્તન થઈ ગયું.
વાહ.
આવી રીતે અનેક સંતોના આ એક શબ્દથી માયરા મરી ગયા. મરી ગયા એટલે એ બધું છોડી દીધું અને ભક્તિ ભજનમાં લાગી ગયા.
હા.
માયામાં જીવતા હતા, ત્યાંથી મરીને ભક્તિમાં જાગી ગયા, ભક્તિમાં જીવતા થઈ ગયા.
થોડા દઈએ.
શબ્દે છોડી દીધા રાજ. હવે એક શબ્દ ગોપીચંદને અડી ગયો, રાજ છોડી દીધું.
હા હા,
એક શબ્દ ભરથરીને અડી ગયો, રાજ છોડી દીધું.
છોડી દીધો.
હા, તો આ શબ્દ જ જે છે એ છે,
હા
જે છે એ શબ્દ જ છે. અને શબ્દ દ્વારા, શબ્દથી તો આ દુનિયા બની છે. સંતો કહે છે ને કે શબ્દે ધરતી, શબ્દે આકાશ, શબ્દથી શબ્દ ભય પ્રકાશ.
હા
આ શબ્દથી જ હાલી રહ્યું છે બધું, શબ્દના મારફત જ હાલી રહ્યું. આપણે લેતી દેતી અત્યારે શબ્દો દ્વારા જ કરી રહ્યા, 52 અક્ષરી શબ્દો દ્વારા તમે હું વાત કરી રહ્યા, બરાબર? Mobile to mobile.
હા
તો તમે શબ્દો ત્યાંથી બોલો છો, હું સાંભળું છું, હું શબ્દ બોલું છું, તમે સાંભળો છો. તો આ 52 અક્ષરી શબ્દો જ કહેવાય, 52 અક્ષરી.
હા
પણ જો કે 52 અક્ષરી શબ્દો સરવાળે નાશવંત છે, પણ એ શબ્દોને પેદા કરે છે એ આત્મા છે.
હા
તો એ આત્મા છે ને એ શબ્દ, આ શબ્દને પેદા કરનારો શબ્દથી ઉપર છે.
હમ
એટલે સરવાળે તો આ શબ્દ 52 અક્ષરી શબ્દો દ્વારા જ આપણે જાણી શકીએ આ 53માં મુદ્દા આત્માને. અને 53માં મુદ્દો આત્મા જણાય જાય એટલે પરમાત્મા સામે જ છે, સર્વવ્યાપક છે પરમાત્મા, કણકણમાં છે, અણુ અણુમાં છે, સ્થાવર જંગમ, જલમાં થલમાં કોઈ જગ્યા બાકી નથી.
હમ
પણ એ અવસ્થા આપણી આવીને ઊભી રહીએ ત્યારે આપણને પરમાત્મા સર્વસ્વ દેખાય. જ્યારે સર્વસ્વ પરમાત્મા દેખાય ત્યારે કોઈ મિત્ર નથી, કોઈ શત્રુ નથી.
હમ
જેવી રીતે પ્રહલાદને દેખાઈ ગયો તો હરણ્યકશિપુએ કીધું એના બાપુજીએ કે આ થાંભલામાં તારો ભગવાન છે? તો કે હા. કે તારો ભગવાન છે ક્યાં? કે ક્યાં નથી એમ કે મારો ભગવાન.
હમ
તો કે ક્યાં નથી એનો અર્થ બધી જગ્યાએ? તો કે હા. તો કે આ થાંભલામાં છે? તો કે આ છે. બે ગદા થાંભલા માર્યો તો થાંભલો ફાડીને ભગવાન નરસિંહ પ્રગટ થયા કે નહીં?
હમ
તો આવી રીતે બધી જગ્યાએ ભગવાન છે, પણ સંપૂર્ણપણે વિશ્વાસ હોવો જોઈએ આપણા સદગુરુ ઉપર. અને સદગુરુએ જે ભક્તિ બતાવી, ભક્તિ ભજનની લાઈને હાલી અને દેહથી જ્યારે વિદેહ આપણે થાય છે, આત્મા સ્વરૂપને જાણી લે છે, ત્યારે પરમાત્મા સ્વરૂપ આ આત્મા બની જાય છે.
હમ
અને પરમાત્મા સ્વરૂપ આખું આ દુનિયા, આખું વિશ્વ જે છે એ પરમાત્મા સ્વરૂપ છે.
હમ
એટલા માટે એને વિશ્વાત્મા કહેવામાં આવે છે.
હમ
આખું વિશ્વ પરમાત્મા સ્વરૂપ જ છે. કોઈ વસ્તુ ખરાબ નથી, પણ ખરાબી આપણી અંદર છે.
હમ
કોઈ વસ્તુ ખરાબ નથી, પણ આપણે એનો ઉપયોગ ખરાબ કરીએ છીએ. જેમ કે માનો કે ટીંબરવાના ઝાડ બનાવ્યા, બરાબર, પરમાત્માએ. પછી આપણે તમાકુ બનાવી, બરાબર. તો પરમાત્માનો એમાં કંઈક ભેદ છે, પણ મનુષ્યએ ખુદની રચના કરી અને બીડી બનાવી નાખી, હે, તો એ નુકસાનકારક, એટલે પ્રકૃતિથી વિરુદ્ધ થયેલા.
હમ હમ હા
પછી જંગલની ઔષધિઓથી, અમુક રસાયણોથી દારૂ બનાવી નાખ્યા, એટલે પ્રકૃતિથી વિરુદ્ધ થયેલા.
હમ
તો પ્રકૃતિથી વિરુદ્ધ કોઈ દિવસ હલાય નહીં. એક ફૂલને આપણે તોડીએ ને તો પ્રકૃતિથી વિરુદ્ધ હાયલા કહેવાય.
હમ
ઘણા સંતો ફૂલોના હાલ ગ્રહણ કરે છે, બરાબર.
હમ
તો હું એમ કહું છું કે ભાઈ, સંતો ઉઠીને ફૂલના હારને ગ્રહણ કરાય નહીં, કારણ કે ફૂલમાં જીવ છે.
હમ હા
ફૂલ તમે ગમે ત્યાંથી તોડો તો ફૂલમાં જીવ છે.
હમ
કબીર સાહેબ કહે છે કે માલન આવત દેખ કર કલિયન કરે પુકાર, ફૂલે ફૂલે ચૂન લીએ કલી હમારી બારી છે.
હમ
એટલે નાની એક ખીલતી કડી હોય એ માલન એટલે બગીચાને રખેવાળે એને આવીને જોવે એટલે મોટા મોટા ફૂલડા હતા એને તોડી લીધા, નાની નાની કડીઓ હતી, એને એમ થયું કે આજ આ તૂટી ગયા, કાલે આપણો વારો આવશે.
હમ.
એમ નાના બાળકો છે એ કલી છે, બરાબર, અને વૃદ્ધો છે એ મોટા ફૂલ થઈ ગયા છે. માલન આવત દેખ કર કલિયન કરે પુકાર. માલન એટલે અહીંયા ઘડીક વાર પૂરતા તમે માલનને કાળ સમજી લ્યો કે જ્યારે મૃત્યુ આવે ત્યારે એને જોઈને આ નાના બાળકો, જેમ કે વૃદ્ધનું મૃત્યુ થઈ ગયું હોય તો નાના બાળકો રોતા હોય છે, કલ્પાત કરતા હોય છે કે ભાઈ ફૂલ હતું મોટું થઈ ગયું, વૃદ્ધ થઈ ગયું, એટલે ફૂલને તોડીને લઈ ગયો કાળ. તો આજે એનો વારો છે, કાલે આપણો વારો છે. તો એવી જ રીતે ફૂલની અંદર પણ જીવ છે. એક તો આ દેહરૂપી ફૂલ અને એક પેલું ફૂલ પ્રકૃતિરૂપી ફૂલ, બરાબર? જે રંગબેરંગી ફૂલડાઓ કેવા પરમાત્માએ બનાવ્યા છે, રંગબેરંગી પક્ષીઓ બનાવ્યા છે, બરાબર? ઝાડ કેવા બનાવ્યા છે, ઝાડ પત્તા, સુંદર સુંદર મજાની નદીઓ, સુંદર સુંદર મજાના પહાડો, બરાબર? પછી સમુદ્ર. આ તે અદ્ભુત શોભા છે આ પ્રકૃતિની. આ પ્રકૃતિના આનંદને માણવાનો છે. હે,
હા હા.
પ્રકૃતિ જે છે, પુરુષ અને પ્રકૃતિ બે જ વસ્તુ છે. પુરુષને પરમાત્મા કહેવાય છે અને પ્રકૃતિને આ દેખાય નજરે દેખાય બધી પ્રકૃતિ છે.
હમ.
હું ઘણીવાર એની વ્યાખ્યા જુદી કરું છું. કૃતિ એટલે બધી રચના, પર એટલે આત્મા, અને બધાને પ્રગટ કરનારો એ પરમાત્મા છે.
હમ.
તો પુરુષ અને પ્રકૃતિ બે જ વસ્તુ છે, પણ આપણે પુરુષની બનાવેલી જે પ્રકૃતિ છે પ્રકૃતિથી વિરુદ્ધ હાલીએ છીએ. જેમ કે પશુઓ છે, બરાબર? જેમ કે મુરગી છે, પ્લસ બકરાઓ છે, ઘેટાઓ છે, અન્ય પ્રાણીઓ છે, વનચર પ્રાણી છે, બરાબર, વન્ય પ્રાણી છે, જળચર પ્રાણી છે, એની આપણે હત્યા કરી છે તો એ પ્રકૃતિ વિરુદ્ધ આવેલા ને,
હમ.
પ્રકૃતિથી વિરુદ્ધ આવેલા કહેવાય આપણે.
હા.
કારણ કે બધી પરમાત્માની રચના છે અને પરમાત્માએ કાંઈક એમાં ભેદ હોય તો જ એની રચના કરી હોય, પણ પ્રકૃતિથી કોઈ દિવસ વિરુદ્ધ હલાય નહીં.
હમ. હમ. હમ.
અને જે લોકો વિરુદ્ધ હાલે છે એનું પરિણામ એને સારું ન આવે, કારણ કે કબીર સાહેબ ખુદ કહે છે કે મીઠ મું એકા ખાય કોટી જન્મ શ્વાન અવતરે. મીઠ મું એકા ખાય, મીઠ એટલે માઉસ, મું એકા એટલે મરી ગયા, મરી ગયેલાનું માઉસ ખાય, કોટી જન્મ શ્વાન અવતરે. કોટી એટલે કરોડો, શ્વાન એટલે કૂતરો. 1001 કરોડ વર્ષે કૂતરાનો જન્મ થાય છે. એટલે આ પ્રકૃતિથી વિરુદ્ધ હાલનારની વ્યક્તિની વાત છે.
હા.
પ્રકૃતિની તરફેણમાં જે હાલે છે, પ્રકૃતિનો જે સપોર્ટ કરે છે, પ્રકૃતિનું રક્ષણ કરે છે, એના માટેની વાત છે. અત્યારે તમે જુઓ જંગલના જંગલ કપાઈ રહ્યા છે, બરાબર?
હમ.
જંગલના જંગલ કપાઈ રહ્યા છે, તો હવે જંગલના જે ઝાડ પાન કપાય એટલે વરસાદ ઓછો થાય, વરસાદ ઓછો થાય એટલે દુષ્કાળ થાય, દુષ્કાળ થાય એટલે અન્ન ઓછું પાકે, અન્ન ઓછું પાકે એટલે અન્નનો ભાવ વધે, અને અન્નનો ભાવ વધે એટલે ગરીબ માણસો અન્ન ખાઈ શકે ન ખાઈ શકે. એટલે આ સરવાળે બધું પ્રકૃતિથી જ બની રહ્યું છે અને પ્રકૃતિથી વિરુદ્ધ કોઈ દિવસ હલાય પણ નહીં.
હમ. હમ.
આજે ઘણા પ્રકૃતિને બાદ કરે તો હું એમ કહું છું કે ભાઈ ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ પાંચ તત્વ પ્રકૃતિમાં આવે છે, બરાબર?
હમ.
તો જે આત્મ પરમાત્મ શબ્દને ઓળખી ગયા હોય એને આ પ્રાણવાયુ શ્વાસ લેવાય નહીં.
હમ.
બરાબર? એને પછી આ ધરતી ઉપર હલાય નહીં, ધરતી તત્વ એક જળ છે, બરાબર?
હા.
પછી આ બધાય પાંચ તત્વો, જેમ કે એને અગ્નિ તત્વોમાં રહેવાય નહીં, અગ્નિથી રોટલી શાક બનાવીને ખવાય નહીં, એને પાણી પીવાય નહીં, આસમાન નીચે રહેવાય નહીં. તો જે પ્રકૃતિને ન માનતા હોય એના માટેની વાત છે કે ભાઈ તો ધરતી, આકાશ, વાયુ, અગ્નિ આ પાંચ તત્વના પ્રકૃતિની અંદર તારે રહેવાય નહીં, તારા દેહથી વિદેહ થઈ જવાય. તો જે દેહથી વિદેહ થઈ ગયો હોય એના માટે તો નાશવંત છે બધું, કારણ કે જે દેહથી વિદેહ થયો એને જન્મ મૃત્યુ થતું નથી. એના શરીરમાં તમે ફૂયા ઘોકાવી દો તો ભલે, હાથ કાપી નાખો તો ભલે, એને કાંઈ દર્દ તો થવાનું નથી.
હમ.
પણ દેહથી વિદેહની ખાલી વાતો છે, બાકી દેહથી વિદેહ કોઈ થયું નથી. પૂનમ પ્રકાશજી, બધી નવટંકી છે, બધાનું નાટક છે,
ના, સાચું છે બાપા.
આ ધંધો છે. દેહથી વિદેહ તો કરોડોમાં કોઈક વિરલા થયા છે, અને દેહથી વિદેહ થાય તો જ મુક્તિ મોક્ષ પ્રાપ્ત થાય, સિવાય અસંભવ છે.
હમ, ધંધો. સાચું. હમ.
કારણ કે હું તો કરોડો સંતોમાં રેખડો છું,
હા.
કરોડો સંતોના પરિચયમાં આવી ચૂકેલો છું. આ 64 વર્ષની ઉંમર થાય ને ત્યાર સુધીમાં પણ મેં સંતો કહે છે ને કે એવા નર મેં અનેક દીઠા, પણ જેને દીઠે મારા નેણલા ઠરે એવા કરોડોમાં કોક અમને મળે.
હમ.
એવા નરનો પડ્યો દુકાર કે જેને દીઠે મારા નેણલા ઠરે. બાકી તો લાય 15ને આવી જાય અંદર, એવું જ છે બધું. હે ઘોડ ગુરુને छिપા ચેલા દિવસે નહીં પગદંડા અગમ ભાખે પણ ગમ નહીં નરને આપ વખાણ.
સાચું સાચું.
અખંડા પોતે જ પોતાના વખાણ કરતો હોય. હું આમ, હું તેમ, હું ફલાણો, હું મોટો જ્ઞાની, મેં આમ કર્યું, મારી પાસે કોઈનું ન આવે, મારા પ્રશ્નોનો એક જવાબ ન આપી શકે, આઈ એમ સમથિંગ ઈગો, હું કંઈક છું, અહંકાર.
હમ.
હે
સાચું.
તો અત્યારે આવું જ જાજુ હાલી રહ્યું છે કે ગુડ ગુરુને છીપા ચેલા.
હા.
હવે ગુડ એટલે રાતના નીકળે, રાતના દિવસે ગુડને દેખાય નહીં, કારણ કે રાત એટલે અંધકાર ને દિવસ એટલે પ્રકાશ.
હમ.
તો એ જે ગુડ છે એ રાતે નીકળે એટલે માયા, રાત એટલે માયા. માયામાં આવા ઘુડ જેવા ગુરુઓ માયામાં ફસાતા હોય. છીપા ચેલા, છીપા એટલે ચીબરી, ચીબરી એ રાતે નીકળે.
હા.
આ બેયના દિવસે દેખાય નહીં, દિવસ એટલે જ્ઞાન ને રાત એટલે માયા. તો આવા ગુરુને આવા શિષ્યો માયામાં રહીને મરી જાય છે, કોઈની મુક્તિ મોક્ષ થતી નથી. બાકી માયાને છોડવી પડે છે અને દરેક ઉપર ભાવ પ્રેમ રાખવો પડે છે. સાચો સંત, હું ઘણીવાર કહું છું, વાદ વિવાદ નથી કરતો, ઈર્ષાનિંદા નથી કરતો, ટીકા ટિપ્પણી નથી કરતો. દરેકને સમાન દ્રષ્ટિએ જોવે છે, કોઈ સાથે વાદ વિવાદમાં નથી ઉતરતો. હું કાંઈક છું એવું પોતે વિચારતો પણ નથી, એને સંત કહેવાય.
હમ.
અને તમે ગમે એવું સંતને બોલો, અપશબ્દ બોલો તોય ભલે, માન આપો તોય ભલે, અપમાન આપો તોય ભલે, જોડા પાસે બેહાડો તોય ભલે, એને કાંઈ લેવા દેવા જ નથી.
હમ.
તમને કાંઈ કહે જ નહીં, વળતો જવાબ જ ન આપે. હવે અત્યારના ઘણો અમુક અમુક સંતોને, અસલી સંતોને છોડી અને નકલી સંતોને તમે જરાક એક શબ્દ કહો તો ચાર શબ્દો તમને આમાં ભટકાડે.
હા હા હા.
હવે એને સંત કેમ માનવા?
હા.
હવે આ એના જેવું છે કે જ્ઞાની સે જ્ઞાની મિલે તો કરે જ્ઞાન કી બાત, ગધે સે ગધા મિલે તો કરે લાતમ લાત.
હમ
એટલે એક જ્ઞાનીથી બીજો જ્ઞાની મળે ને તો એ બે જ્ઞાનની વાતો કરે, બાકી બે ગધેડા ગધેડા હોય તો શબ્દોની લડાઈથી લાતમ લાત કરે. લાતમ લાત એટલે પાટે પાટે ગધેડા બાંધે, એવી રીતે આ શબ્દોના પાટાથી બાંધે છે, બીજું કાંઈ ફરક નથી.
હમ હમ
મૂળ જ્યાં વાદ વિવાદ છે ત્યાં ભક્તિ નથી, ભક્તિ છે ત્યાં વાદ વિવાદ નથી. સવાદાસ બાપુ કહે છે કે નામ જડિયાનું પારખું મટી ગયો વાદ વિવાદ.
હમ
કે જેને નામ મળી ગયું, નામને પ્રાપ્ત કરી લીધું આત્મ પરમાત્મ શબ્દને, એને મટી ગયો વાદ વિવાદ.
હમ
એને પછી કોણ મિત્ર ને કોણ શત્રુ, સમાન દ્રષ્ટિ. એને નર નારી ઉપરથી દ્રષ્ટિ હટી જાય, એને ખબર પડી જાય કે હું નરય નથી નારીય નથી, હું તો એક આત્મ તત્વ અજર અમર અવિનાશી આત્મા છું. નર અને નારી તો દેહાકાર છે, શરીરનો આકાર છે.
હમ. હા.
તો આ જગત હે
આમાં શું છે બાપા, આ માનવ દેહ મળ્યો,
હમ
આ બધી તમે જે વાત કરી, જો કે આપણે તો એક એના દાસના દાસ કહેવાય, તમારા દાસના દાસ. આપણને તો બહુ જ્ઞાન ફાવતું નથી, પણ હરિગુણ ગાઈ એટલે આ જાડેજાને તોરલબાઈએ કીધું, હું કીધું કે એ અનુભવ આવ્યો છે અવતાર માથે સદગુરુ ધાર, જાવું છે ધણીને દરબાર, બેડલી ઉતારે ભવપાર.
હા,
આ અનુભવ કરીએ છીએ હમણાં તમારા જેવા સંતો અમને છે, અને એ કાંઈક અમારામાં નાખતા જાય ને એટલે અમને આનંદ આવે અને અમને એમ થાય કે અમે સદગુરુના દ્વારે પહોંચી ગયા.
વાહ ભાઈ વાહ, આ બહુ સુંદર બોલ્યા તમે.
અને
આવ્યો છે અનુભવી અવતાર, માથે સદગુરુનો આધાર, બેડલી ઉતારે ભવપાર.
હા
તો આ મનુષ્ય અવતાર જે છે આ અનુભવી અવતાર છે.
હા
મનુષ્ય દેહમાં જ આપણે આત્માનો અનુભવ કરી શકીએ છીએ. બીજા દેહમાં 84 લાખ જે દેહો છે, 21 લાખ ઈંડામાંથી જન્મે, 21 લાખ પસીનાથી, એને 21 લાખ ઓર ઓઢીને આવે અને 21 લાખ પૃથ્વીમાંથી. આ મનુષ્ય દેહને છોડી બીજા તમામ દેહોની કોઈ કિંમત નથી, વેલ્યુ નથી.
હમ
આપણું શરીર માનો કે 3-4 મણનું હોય કે 5 મણનું હોય, પણ હાથીનું શરીર કેટલા કેટલા મણનું હોય છે, છતાંય હાથીના એ શરીરની કિંમત નથી.
હા હા
એટલે લૌકિક દ્રષ્ટિએ એની કિંમત છે, એના દાંત ને એની હડીઓને વેચાય એની કિંમત, પણ એની કિંમત ન્યા નથી કે પરમાત્માની ભક્તિ નથી કરી શકતા એ. અને આપણે મનુષ્ય દેહની અંદર પરમાત્માની ભક્તિ કરી શકીએ છીએ.
હા
આપણને મન, બુદ્ધિ અને વિવેક આપ્યો છે. મન બુદ્ધિ તો એ લોકો પાસે છે, પણ સહજ છે. સહજ એટલે વિશેષ નથી એમ.
સર હા હા
સહજ બુદ્ધિ એટલે ઓછી બુદ્ધિ હો, બીજું સહજ ઓલું ન સમજતા. સહજ એટલે અલ્પમતિ છે એની પાસે, અને એ પ્રકૃતિના આધીને હાલે છે.
બરાબર. હા
પ્રકૃતિ જેમ કરે એની પાસે કરાવે એ રીતે કરે છે.
હા
પ્રકૃતિ એને નીંદર આપે ત્યારે સૂઈ જાય છે, પ્રકૃતિ એને જગાડે ત્યારે જાગે છે, પ્રકૃતિ જેમ એને ખવડાવે ત્યારે એ ખાય છે, પ્રકૃતિ જ્યારે એની અંદર કામાગ્નિ મૂકે છે ત્યારે એ કામાગ્નિ પ્રગટ થાય છે.
પણ એ
બાપા, તમારી પાસે એક મને પ્રશ્ન એટલે માટે લાગ્યો છે પ્રેમથી
હા,
કે શ્વાસ અને ઉશ્વાસનું સ્મરણ કરવું જોઈએ તો કઈ રીતે કરવું જોઈએ?
અનેક ઓડિયોમાં હું બોલું છું,
મને આ રૂબરૂ જ બોલો ને હવે.
રૂબરૂ અનેક ઓડિયોમાં બોલું છું કે શ્વાસ ઉશ્વાસે જો સ્મરણ કરવું હોય તો સર્વપ્રથમ તો શ્વાસ ઉશ્વાસની ઉપર મનને સ્થિર કરવું પડે છે, મનને ત્યાં જોડવું પડે છે.
હા હા, મન જોડાય તો જ થાય ને શ્વાસ.
શ્વાસ ઉશ્વાસમાં મન, હા, મન જ્યારે સ્થિર થઈ જાય ત્યારે એ સોહમ શબ્દ પ્રગટ થઈ જાય છે. અને હું કેટલાય ઓડિયોમાં બોલું છું કે સોહમ શબ્દ જે છે તે કોઈ મનુષ્યની રચના નથી, ડાયરેક્ટ સીધો બાળક જન્મે અને એની સાથે આવે છે.
પછી તો એનો ભાસ આપણે કેમ થાય?
ઓલ હે
એટલે આમ શ્વાસ ઉશ્વાસનું સ્મરણ કરીએ માનો કે તો એનો અનુભવ થાય કે પારખ થાય?
જો અનુભવ કે પારખ. હવે સોહમ શબ્દનો અનુભવ જો કરવો હોય તો અનુભવ કરે કોણ? સોહમ શબ્દ સ્વયં જ સુરતા છે, સ્વયં જ આત્મા છે, સ્વયં જ ચૈતન્ય શક્તિ છે, સ્વયં જ જીવ છે, જે કેવું હોય તે.
હા
તો અનુભવ કરનારો કોણ?
હા હા
અનુભવ મન તો કરી શકે નહીં. મનને ત્યાં લય કરી દો એટલે તમે સોહમ શબ્દ સ્વરૂપ થઈ ગયા. સોહમ શબ્દ સ્વરૂપ થઈ ગયા એટલે એ શ્વાસોશ્વાસની ક્રિયાની મારફતે સોહમ શબ્દ ઉપર ચડે છે. ઈંગડા પિંગડા સૂક્ષ્મમાં નાડીએ ત્યાં આવે છે, સૂક્ષ્મના નાડી ખોલી, બરાબર, સૂક્ષ્મનો માર્ગ પકડી અને બંકનાળને આગળ વધી દસમા દ્વારને ખોલી અને દેહથી વિદેહ થાય છે.
હા.
પછી એ જે સોહમ શબ્દ છે તે અનાદિ સોહમ જે છે સર્વવ્યાપક પરમાત્મા સ્વરૂપ સ્વયં બની જાય છે. અને એ અનુભવ કરી શકે પરમાત્માનો એ સુરતા જે સોહમ શબ્દ જ અનુભવ કરી શકે. બાકી મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારથી કે શરીરથી એનો અનુભવ ન થાય.
પણ મનમાં કેટલા વિચારો સરતા હોય તો એ બંધ થવાનું.
હા, એનામાં એને તમે મનને જોડો એટલે ધીરે ધીરે અભ્યાસ કરો એટલે મન સ્થિર થઈ જાય.
હા
હાવ સીધો હિસાબ છે કે રઢિયા ઢોર હોય તમે લઈ આવો કોઈને, બરાબર, માનો કે ક્યારે રખડતું ઢોર હોય ને તમે લઈ આવો ઘરે ને 2 વર્ષ ખીલે બાંધો, તો પછી કોઈક દિવસ તમે છૂટું મૂકી દો, ત્યાં જ આવીને બેસી જાય કે નહીં?
હા હા હા.
એમ રેઢિયાર મનને તમે શ્વાસોશ્વાસ રૂપી ખીલે બાંધો,
એટલે આનો કોઈ યોગ હોય જાજા ટાઈમ?
કાંઈ યોગ વિયોગની જરૂર નથી. હાલતા ચાલતા, ખાતા પીતા, બેહતા ઉઠતા, ધંધે મેં જો કરે ધંધા વહી પરમાત્મા કા બંદા.
હા
કાંઈ મૂકવાની જરૂર નથી. તમારો સંસાર રાખો, તમારો વ્યવસાય રાખો, તમારો વ્યવહાર રાખો, તમારા સગા સંબંધીઓ રાખો, દરેક સાથે હળીમળીને રહો, દરેક સાથે ભાવ પ્રેમથી રહો. પણ એ આખી જીવવાની પદ્ધતિ જ જુદી થઈ જાય છે.
હા
જ્યારે ખબર પડી જાય ને કે ખરેખર જીવનમાં પ્રેમ સિવાય બીજું કાંઈ નથી.
હા
પ્રેમ તો અઢી અક્ષર આપણે બોલીએ છીએ, પણ પ્રેમની કોઈ ભાષા જ નથી, પ્રેમના કોઈ શબ્દો જ નથી.
હા
માતાને પોતાના બાળક પ્રત્યે વાત્સલ્ય પ્રગટ થાય, પ્રેમ પ્રગટ થાય તો માતા એને છાતી સરખો જ આપીને એને પૈપાન કરાવે છે. બોલી ક્યાં?
હમ
પછી બાળકને ભાવ પ્રગટ થાય એટલે બાળક એ બોલતું નથી, છતાંય માતાની ગોદમાં જઈને ઊભો રહ્યો. પ્રેમ એક એવી શબ્દ છે કે પ્રેમ આપણે અઢી અક્ષર બોલીએ છીએ પણ પ્રેમની કોઈ ભાષા જ નથી.
હમ
પ્રેમના કોઈ શબ્દો જ નથી, પ્રેમની કોઈ ભાષા જ નથી. પ્રેમ પ્રગટ થાય છે, બાકી પ્રેમની કોઈ ભાષા નથી.
હમ. સરસ સરસ, બહુ વાત.
તો આ રીતનો હે
હા, બહુ સરસ વાત કરી બાપા.
સારું, તો વાણીને વિરામ આપીએ.
હા, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, સત્ય સનાતન ધર્મની જય.